આપણે બધા સમસ્યા શબ્દ વાપરીએ છીએ, બરાબર ને? રોજબરોજની વાતચીતમાં મારી સમસ્યા, દેશની સમસ્યા. પણ શું આપણે ક્યારે અટકીને વિચાર્યું છે કે આ સમસ્યા છે શું? હું કોઈ એક સમસ્યાની વાત નથી કરી રહ્યો, જેમ કે પૈસાની કે આરોગ્યની. ના, ખુદ સમસ્યાનો જે વિચાર છે એની વાત છે. તો ચાલો, આ ચર્ચામાં આપણે આ જાણીતા શબ્દને એક સાવ અલગ જ નજરથી જોઈએ. આ સમગ્ર વિશ્લેષણ જગદીશ પાટણકર દ્વારા તૈયાર કરીને રજૂ કરવામાં આવ્યું છે. તો આપણી આખી વાતચીત કેવી રીતે આગળ વધશે? જુઓ, પહેલાં આપણે એ સમસ્યાઓથી શરૂ કરીશું જે આપણે બધા જાણીએ છીએ. પછી આપણે થોડા ઊંડા ઉતરીશું અને પૂછીશું કે ભાઈ, આ સમસ્યા પોતે છે શું? એ પછી આપણે જોઈશું કે કેવી રીતે દરેક સમસ્યાના મૂળમાં એક સંઘર્ષ છુપાયેલો હોય છે અને એ જ સંઘર્ષ આપણી અંદર જિજ્ઞાસા જગાવે છે. અને હા, અંત સુધીમાં સમસ્યાઓ વિશેની આપણી જે ધારણા છે ને, એ કદાચ સંપૂર્ણપણે બદલાઈ જ જશે. ચાલો તો શરૂઆત કરીએ એકદમ પરિચિત જગ્યાએથી, આપણી રોજબરોજની સમસ્યાઓથી. અચ્છા, જેવો કોઈ સમસ્યા શબ્દ બોલે એટલે તરત મગજમાં શું આવે? હેલ્થ પ્રોબ્લેમ્સ, પૈસાની તકલીફ, ઘરમાં કોઈ ઝઘડા કે પછી મોટા સ્તરે વિચારીએ તો ક્લાઇમેટ ચેન્જ, ખરું ને? આપણે બસ આ બધાને સમસ્યાનું લેબલ લગાવી દઈએ છીએ. પણ અહીં જ એક વાત સમજવા જેવી છે. આ બધા તો ખાલી ઉદાહરણો છે, આ અસલી સમસ્યા નથી. તો ચાલો હવે આ બધા લેબલ્સને થોડીવાર માટે બાજુ પર મૂકીએ અને એક મૂળભૂત સવાલ પૂછીએ કે આ બધાની પાછળ જે કોમન વસ્તુ છે, એ સમસ્યાનો ખ્યાલ, એ ખરેખર છે શું? અને બસ, અહીં જ આપણી આખી ચર્ચાનો કેન્દ્રબિંદુ આવે છે. સવાલ એ નથી કે કઈ સમસ્યા છે, સવાલ એ છે કે સમસ્યા પોતે શું છે? એ જે અંદર અનુભવ થાય છે, જેને આપણે સમસ્યા કહીએ છીએ, એ શું છે? આ જ વિચાર પર આપણી આખી વાતચીત ટકેલી છે. જુઓ, આપણો હેતુ સમસ્યાઓનો લિસ્ટ બનાવવાનો નથી, બિલકુલ નહીં. આપણો હેતુ તો એ સમજવાનો છે કે જ્યારે આપણે કહીએ છીએ ને કે આ એક સમસ્યા છે, ત્યારે ખરેખર આપણા મનની અંદર શું ચાલી રહ્યું હોય છે. તો કોઈ પણ સમસ્યાના ઊંડાણમાં જઈએ ને, તો ત્યાં એક સંઘર્ષ જોવા મળે છે, એક ટકરાવ. ચાલો, આ સંઘર્ષ શું છે એને જરા ચીરીને જોઈએ. જુઓ, સમસ્યાનો મૂળ અહીંયા જ છે. એ આપણી અપેક્ષાઓ અને જે હકીકતમાં બને છે એની વચ્ચેનો ટકરાવ છે. એક બાજુ આપણા મનમાં એક ચિત્ર છે કે દુનિયા તો આમ જ ચાલવી જોઈએ અને બીજી બાજુ વાસ્તવિકતામાં કંઈક એવું થાય છે જે આપણી આ માન્યતાને સીધે સીધી તોડી નાખે છે. બસ, આ જે ટક્કર થઈને એ જ છે સમસ્યા. અને ટેકનિકલી કહીએ તો આ જ સમસ્યાની સાચી વ્યાખ્યા છે. સમજો, સમસ્યા કોઈ બહારની વસ્તુ નથી, એ તો આપણા મનની અંદરનો સંઘર્ષ છે.
આપણી જે જૂની સમજ છે અને જે નવી હકીકત સામે આવી છે, એ બંને વચ્ચેનો જે આંતરિક ક્લેશ છે, એ જ સમસ્યા છે. એકદમ સાદી ભાષામાં કહું તો, સમસ્યા એટલે શું? એ એવી ક્ષણ છે જ્યારે આપણું મગજ અંદરથી બૂમ પાડે છે, અરે ઊભા રહો, આવું તો ન થવું જોઈએ. આ એ જ પોઈન્ટ છે જ્યારે હકીકત આપણી સમજના બનાવેલા નિયમોને તોડીને આગળ નીકળી જાય છે. હવે જ્યારે આપણા મનમાં આવો સંઘર્ષ પેદા થાય છે ને, ત્યારે કુદરતી રીતે જ એક બહુ જ શક્તિશાળી માનવવૃત્તિ જાગી જાય છે.
અને એ વૃત્તિ છે જિજ્ઞાસા. અહીં એક બહુ મજેદાર વાત છે. જિજ્ઞાસા કંઈ હવામાંથી નથી આવતી. એ સીધે સીધી આપણા મનમાં જે સંઘર્ષ ચાલી રહ્યો છે ને, એને ઉકેલવાની જે તીવ્ર ઈચ્છા છે, એમાંથી જ જન્મે છે. એમ કહી શકાય કે જિજ્ઞાસા એ જવાબ શોધવા માટેનું આપણું નેચરલ એન્જિન છે.
આ કનેક્શન બહુ જ મહત્વનું છે. જરા વિચારો, જો દુનિયામાં બધું જ આપણી ધારણા પ્રમાણે જ થતું હોત, તો શું આપણે ક્યારેય કોઈ સવાલ પૂછત? ના, જિજ્ઞાસા માટે કોઈ જગ્યા જ ન બચત. એટલે કે સમસ્યા વગર જિજ્ઞાસાનું અસ્તિત્વ જ નથી. તો પછી સમસ્યાનું સમાધાન કરવું એટલે શું? શું એનો અર્થ કોઈ વસ્તુને ઠીક કરવો છે? ચાલો, આખી પ્રક્રિયાને એક નવી સમજ મેળવવાના સફર તરીકે જોઈએ.
તો કોઈ સમસ્યાને સોલ્વ કરવી એટલે શું? એનો મતલબ બહારની કોઈ વસ્તુને ફિક્સ કરવાનો નથી. ના, એ તો એક આંતરિક ખોજ છે. એક એવું નવું કારણ શોધી કાઢવું જે આપણી જૂની સમજ અને નવી હકીકત બંનેને જોડી શકે. એવું સમજો કે આપણા જ્ઞાનમાં જે ગેપ પડી ગયો હતો એને ભરવા જેવું છે.
અને આખી પ્રોસેસ છે ને, એકદમ લોજિકલ સ્ટેપ્સમાં આગળ વધે છે. સૌથી પહેલાં એક સંઘર્ષ દેખાય છે, એમાંથી જિજ્ઞાસા જાગે છે. એ જિજ્ઞાસા આપણને કોઈ નવા કારણ કે નવી સમજ સુધી લઈ જાય છે. અને છેલ્લે આ જે નવી સમજ મળી એ જૂના અને નવા બંને વિચારોને એકબીજા સાથે બંધ બેસતા કરી દે છે. બધું પાછું શાંત. આખી વાતનો સાર અહીંયા છે. આપણે એક એવી સ્થિતિમાંથી નીકળીએ છીએ જ્યાં મનમાં ગૂંચવણ અને સંઘર્ષ છે, અને એક એવી સ્થિતિમાં પહોંચીએ છીએ જ્યાં સ્પષ્ટતા અને શાંતિ છે. સમસ્યાનું સાચું સમાધાન એટલે જ આપણા મનમાં ફરીથી સુમેળ સ્થાપિત થવો. ચાલો હવે આ ચર્ચાના છેલ્લા અને કદાચ સૌથી ઊંડા વિચાર પર આવીએ. આ વિચાર વાસ્તવિકતા અને આપણી સમજ વિશે છે. અને આ વિચાર ખરેખર બધું બદલી નાખે એવો છે. એ કહે છે કે વાસ્તવિકતામાં, હકીકતમાં કોઈ સંઘર્ષ કે વિરોધાભાસ હોતો જ નથી. આનો શું મતલબ થયો? મતલબ કે સમસ્યાઓ બહાર દુનિયામાં નથી, એ તો દુનિયા વિશેની આપણી સમજમાં છે. રિયાલિટી તો બસ જે છે એ છે, સંઘર્ષ તો આપણા મગજમાં છે. તો આખી વાતનો નિચોડ શું છે? એ જ કે જેને આપણે સમસ્યા કહીને ગભરાઈએ છીએ, એ ખરેખર તો એક સિગ્નલ છે, એક ઇશારો છે. એ આપણને બસ એટલું જ કહે છે કે હેલો, અહીંયા જુઓ, તમારી સમજ હજી અધૂરી છે. અહીં કંઈક નવું શીખવા માટે એક જબરદસ્ત તક છે.
તો આ વિચાર સાથે સમસ્યાને જોવાનો આખો દ્રષ્ટિકોણ જ બદલાઈ જાય છે, નહીં? જો સમસ્યાઓ બીજું કંઈ નહીં, પણ આપણા જ્ઞાનમાં રહેલી ખાલી જગ્યાઓ જ હોય, તો પછી દરેક સમસ્યા એ કોઈ ડરાવણી દિવાલ નથી, પણ એક રોમાંચક આમંત્રણ છે, શીખવા માટેનું, વિકસવા માટેનું આમંત્રણ. તો હવે વિચારવા જેવો સવાલ એ છે કે આપણી આવનારી સમસ્યા આપણને શું નવું શીખવીને જશે?